Gujarat રાજ્ય સરકાર સમગ્ર દેશમાં નવી પહેલ કરવા હંમેશા અગ્રસ્થાને રહેલ છે. Gujarat રાજ્યના શિક્ષણ વિભાગ પણ વર્ષ બે હજાર ચોવીસ પચીસથી શિક્ષણ વિભાગ હેઠળ આવતી ચૌદ સરકારી યુનિવર્સિટીઓ તથા તેને સંલગ્ન સંસ્થાઓ, કોલેજમાં વિવિધ વિદ્યા શાખાઓમાં સ્નાતક અને અનુસ્નાતક અને પીએચડી કક્ષાના કોર્સિસની પ્રવેશની પ્રક્રિયાને સુવ્યવસ્થિત અને સરળ કરવા માટે એક દૂરંદેશીપૂર્ણ પોર્ટલ બનાવવામાં આવેલ છે. આ પોર્ટલ પરથી વિદ્યાર્થીઓને વિનયન, વાણિજ્ય, વિજ્ઞાન, શિક્ષણ, કાયદા, રોલ સ્ટડીઝ, શારીરિક શિક્ષણ, બીએડ તથા પીએચડી જેવી વિદ્યા શાખાઓમાં પ્રવેશ માટે રજિસ્ટ્રેશનનું એક પ્લેટફોર્મ પૂરું પાડે છે. અહીં પ્રવેશ મેળવવા ઈચ્છુક વિદ્યાર્થીએ બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં સ્નાતક કક્ષા અભ્યાસ કરવો હોય ત્યારે તેમણે Gujarat Common Admission Service Portal G C A S પર રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. આ માટેની માહિતી છેવાડાના વિદ્યાર્થીઓ સુધી પહોંચે તે હેતુથી PANCHMAHAL જિલ્લામાં જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી સાથે રહીને સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ મોરવા હડફ તરફથી એક ઓનલાઈન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ બારના વર્ગો ચાલતા હોય તેવી સંસ્થામાં આચાર્યોને આ એડમિશન પ્રક્રિયા માટે વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કઈ રીતે કરાવવું, વિદ્યાર્થી રજિસ્ટ્રેશનથી વંચિત રહે નહીં તે માટેની વિસ્તૃત જાણકારી કોલેજના આચાર્ય ડોક્ટર કેજી છાયાએ આપેલ હતી અને ઓનલાઈન મિટિંગમાં શિક્ષણ અધિકારીનો સ્ટાફ જોડાયો હતો અને આ સાથે જ શાળાના આચાર્યો અને ઓનલાઈન મિટિંગમાં જોડાયા હતા. અને ધોરણ બારનું પરિણામ બહાર પડે ત્યારે આ તમામ આચાર્ય તેમના વિદ્યાર્થીઓને આ પોર્ટલ મારફતે અરજી કરવા વિશેષ માહિતી આપશે. આ ઉપરાંત શાળા કક્ષાએ ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે બનેલ વોટ્સએપ ગ્રુપ મારફતે પણ જાણ કરે તેવું સૂચન કરવામાં આવ્યું હતું. આ એક પ્લેટફોર્મથી વિદ્યાર્થીને સમગ્ર Gujarat ની કોઈપણ ઉચ્ચ શિક્ષણ આપતી સંસ્થામાં પ્રવેશ મેળવવા માટે અલગ અલગ અરજી કરવાની આવશ્યકતા રહેતી નથી અને એક જ પ્લેટફોર્મ પર પસંદગીની કોલેજમાં કયા અભ્યાસક્રમો ચાલે છે અને ફીના ધોરણો શું છે, મીડિયમ વિશેની જાણકારી તથા કો એજ્યુકેશન કોલેજ છે તથા કોલેજના કાર્ય સમયની વગેરેની જાણકારી એક જ પ્લેટફોર્મ પરથી પ્રાપ્ત થશે. તો ધોરણ બારની પરીક્ષા પાસ કર્યા પછી પરિણામ આવે ત્યારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી કોલેજ પસંદ કરવાની રહે છે. ત્યારબાદ કોલેજ કક્ષાએથી ઓનલાઈન તેમને પ્રવેશ વિશેની માહિતી મળે તેવું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે.
મારું નામ ડૉક્ટર કમલ છાયા, આચાર્ય, સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ, મોરવા હડફ. Gujarat રાજ્ય એ સમગ્ર દેશની અંદર નિત નવીન કામ કરવા માટે એની એક આગવી ઓળખ છે છે એના ભાગરૂપે શિક્ષણ વિભાગ Gujarat રાજ્ય તરફથી આ વખતે ધોરણ બારમાં પાસ થયેલ વિદ્યાર્થીઓ માટે ખાસ એક જ જગ્યાએથી અરજી કરીને પંદર યુનિવર્સિટીની ત્રણ હજારથી વધારે કોલેજોમાં પ્રવેશ મેળવવાની પ્રક્રિયા માટેનું એક પોર્ટલ વિકસાવવામાં આવ્યું છે અને આ માટે ધોરણ બાર પાસ થનાર કોઈપણ વિદ્યાર્થી આર્ટ્સ, સાયન્સ, કોમર્સ કે computer science, business administration, physical education જેવા કોઈપણ અભ્યાસક્રમમાં જોડાવા માંગતો હોય તો તેણે આ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરવું અનિવાર્ય છે. આ માટે વિદ્યાર્થીઓ સુધી આ માહિતી પહોંચે તે માટે Gujarat રાજ્ય શિક્ષણ વિભાગે તમામ જિલ્લાઓમાં સરકારી કોલેજો અને ગ્રાન્ટીનેડ કોલેજોની અંદર હેલ્પ સેન્ટર પણ બનાવેલા છે અને વિદ્યાર્થીઓને માહિતી પહોંચાડે, વિદ્યાર્થીને કોઈ ફોર્મ ભરવામાં તકલીફ ન પડે તે માટે આજરોજ અમારી કોલેજ તરફથી panchmahal જિલ્લાના સંલગ્ન તમામ ધોરણ બારની કોલેજ શાળાઓના આચાર્યો સાથે એક ઓનલાઈન મિટિંગ કરવામાં આવી હતી, જેમાં મોરવા હડફ તાલુકાની અંદરથી પચીસ જેટલા આચાર્યો જે છે એ એની અંદર જોડાયા હતા. આ માટે panchmahal જિલ્લાની અંદર જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીના અધિકારીઓ પણ જોડાયેલા હતા અને એની અંદર તેમ તમામ આચાર્યોને વિદ્યાર્થી સુધી આ માહિતી સુલભ બને એ એ માટે તેમને પણ ફ્લાયર અને એનું પેમ્પલેટ જે છે એ વિદ્યાર્થીઓને વોટ્સઅપ ગ્રુપ દ્વારા પહોંચે અને સાચી માહિતી એ લોકો ભરે અને સમયસર આ માહિતી ઉપલબ્ધ થાય, કારણ કે એ જે લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હશે એ લોકોને પ્રવેશનો હક મળશે. એટલે જો આગળ ભણવા ઈચ્છતા હોય તો તેમણે આ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરાવવું અનિવાર્ય છે.